Hello friends, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો બધા. હાય, ઓકે જ હશો. અને હા, એમાં પણ અત્યારે દિવાળી નજીક આવી રહી છે તો બધા સો હેપી હશો, કેમ કે ફટાફટ વેકેશન પડવાનું છે. અને હા, બધાને ગામડે જવાની ઉતાવળ છે, તો પણ મારે પણ ગામડે જવાની ઉતાવળ છે, પણ હું તો જઈ શકે એમ નથી, કેમ કે બેબી શાવર છે અને એમાં પણ અત્યારે સુરત રાખેલું છે. અને હા, તમને લોકોને મેઇન વાત કરવાની હતી કે યુટ્યુબના પેમેન્ટની. હા, તો ફાઇનલી મારા યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. તો કેટલું આવ્યું છે એ તમને લોકોને બધાને હું, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશો તો તમને લોકોને ખ્યાલ આવશે કે કુંજુને કેટલું યુટ્યુબમાં પેમેન્ટ આવ્યું છે. તો પહેલાં તો અમારે લોકોને જવું પડશે મની નીકાળવા માટે એટીએમે. તો હમણાં જયભાઈ આવે, કેમ કે ગૌતમ તો અત્યારે ફ્રી નથી, ઓફિસ પર છે. તો જયભાઈને વેકેશન પડી ગયું છે, તો મને એમ કીધું કે હું આવું છું. જયભાઈ આવે છે, અમે બંને ભાઈઓ જશું પેમેન્ટ લેવા માટે યુટ્યુબનું. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, તમને લોકોને પણ કહું કેટલું પેમેન્ટ આવ્યું. ઓકે,
તો હું અને મારા જયભાઈ બંને અમે આવી ગયા છીએ એટીએમમાં પૈસા કાઢવા માટે. તમે લોકો જોઈ રહ્યા છો, મારા જયભાઈ મારું પેમેન્ટ કાઢે છે, મારા પૈસા કાઢે છે. યુટ્યુબનું પેમેન્ટ આવ્યું છે પાંચમું, એ પૈસા કાઢે છે. તમે લોકો જોઈ રહ્યા છો મિત્રો, અમે એટીએમ પર આવી ગયા છીએ, કાપોદ્રા એટીએમ પર આવી ગયા છીએ. અહીંયાથી મારે પૈસા કાઢવાના છે. અને હા, તમે જોઈ શકો છો, ફાઇનલી પેમેન્ટ પણ આવી ગયું છે.
દેશમાં દિવાળી કરવા માટે એટલે આપણે ફાઇનલી બેગ પેક કરવા મળ્યા છે. આપણે મોટું બેગ પેક કરવાના છે અને આનામાંથી અમારે ટ્રાન્સફર કરવાના છે કપડાં. અને નવા કપડાં લીધા છે એ બધા કોઈને બતાવવાનું છે, સરપ્રાઈઝ છે. પણ આ નવા કપડાં જ છે બધા. નવા નવા કપડાં ક્યાં મૂકવા મારે? ગાઈસ, આ દુપટ્ટો ગૌતમ મારા માટે ક્યાંથી લાવ્યા? ક્યાંથી લાવ્યા આ દુપટ્ટો?
ઉજ્જૈન કા મહારાજા કી જય.
હા, ઉજ્જૈનથી લાવ્યા. મહાકાલ વાળી દુપટ્ટી પ્રસાદીમાં ગૌતમ મારા માટે લાવ્યા. આ બધા નવા કપડા છે ગાઈઝ મારા, ઓનલી ફોર એક જ વાર પહેર્યા છે મેં. આ બધું દેશમાં લઈ જવા માટે પેક કરવાનું છે. અને આ ડંગળી તો જોતી જ નથી. આ દુપટ્ટો મેં લીધો તારામાંથી, આ મોઢે બાંધવા બહાર ગામ જઈએ ને ત્યારે.
આ આ ચેન ખરાબ થઈ ગઈ છે ગાઈઝ. આ છે અમારી સુટકેસ નું બિલ, સુટકેસ નું બિલ ચોસઠ સો, છ હજાર ચારસો નવ્વાણું એટલે પાસઠસો રૂપિયા. આ બિલ બહુ સાચવવું જરૂરી છે, કારણ કે આ બેગને કોઈ પણ રીતે કઈથી તૂટે પડી હોય માળીએથી તો આપણે એને પાછી દેવા જવાય, કારણ કે હું તો એને દઈ આવું હકીકતમાં પાછી કે હાલે તારી બેગ તૂટી ગઈ. આ તૂટતી જ નથી, અમે આની માથે બે જાય ને તો પણ. આ બધા મારા નવા કપડા છે ગાઈઝ, આપ લોગ દેખ સકતે હો. આ સ્પેશિયલ શિયાળાના છે, આ સ્પેશિયલ ઉનાળા, સ્પેશિયલ ઉનાળા માટેનો સ્કર્ટ છે.
સ્કર્ટ છે.
અરે આ તમે એક જ વાર પહેરો, મેં પહેરો જ નથી. આ દેશમાં આપણે ગઈ દિવાળી લીધા હતા આ કપડા, અને જે કોરા કપડા છે ને નથી પહેર્યા મેં કોઈ દિવસ, આ સાઈડ મૂકું છું ને આ બધા પહેરેલા છે એટલે તમને ખબર પડી જાય કે આ આપણે પહેર્યા છે. આ શું છે? સોક્સ. અને ગાઈઝ આ છે, આ શું છે તમને ખબર છે? આ મને કુંજલ દીદીએ બર્થડે માં ગિફ્ટ આપ્યું હતું ઈ છે. મેં હજુ એક પણ વાર નથી પહેર્યું તો એ દોરો નીકળી ગયો, ક્યાંથી નીકળ્યો? હજી મેં એક પણ વાર માપ્યું નથી કે મને કેટલું થઈ રહેશે નહીં. આ કુંજલ દીદી મારા માટે લાવ્યા છે, મારો બર્થડે ગિફ્ટ છે. તો આ વખતે દિવાળીની રજામાં આપણે પહેરી લઈશું. આ બધા આપણા.
ફાઇનલી મિત્રો, હું ઘરે આવી ગઈ છું અને હા, મારું યુટ્યુબનું પેમેન્ટ પણ આવી ગયું છે. હું અને જયભાઈ બંને યુટ્યુબનું પેમેન્ટ લેવા ગયા હતા. તમે લોકો જોઈ શકો છો, મારા યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. ગણાતા નથી. આ બધા મારા યુટ્યુબનું પેમેન્ટ છે. હા, તો તમે લોકો મને પૂછો છો કે દીદી, તમારે યુટ્યુબનું પેમેન્ટ કેટલું આવ્યું? હા, તો તમને લોકોની કુલ ટોટલ તો અમે લોકો ન કહી શકીએ, કેમ કે આ યુટ્યુબનો નિયમ છે કે ટોટલ તો પેમેન્ટ ન કહી શકાય કે કેટલું પેમેન્ટ આવ્યું એમ. પણ બટ કહી શકું કે શું કહેવાય, તમારા દાદા બા જે એન્ડ્રોઈડ ફોન યુઝ કરતા હોય એવો એક એન્ડ્રોઈડ ફોન આવી જાય, હોમ થિયેટર આવી જાય, આવો અંદાજ હું મારી શકું. આટલું પેમેન્ટ આવ્યું છે તો તમે લોકો અંદાજ મારી શકો કે આવું વસ્તુ આપણે લેવી હોય તો કેટલા રૂપિયાની આવે. તો એટલું પેમેન્ટ આવ્યું છે તો હું સો હેપી છું અને તમે બધા સપોર્ટ કરો છો, તમારા લીધે જ મારે પેમેન્ટ આવે છે. તો મને આવી જ રીતે તમે લોકો પણ સપોર્ટ કરતા રહેજો ઓલ ફ્રેન્ડ્સ. અને બસ જો હું ને મારા જયભાઈ બંને, કેમ કે ગૌતમ તો ઓફિસે હતા, તો કે મને એમ કીધું કે જય આવે તો તમે બંને પેમેન્ટ લઈ આવજો, કેમ કે હવે દિવાળી મહિનો છે તો શોપિંગ કરવાની હોય, તો પૈસા આવી ગયા છે તો હવે શોપિંગ કરી નાખવાની છે ફાઇનલી. અને હા, અને તમને લોકોને મારો બ્લોગ કેવો લાગ્યો કહેજો, અને નવા હોય તો બેલ આઇકન દબાવી દેજો. અને હા, તમારે આ યુટ્યુબના પેમેન્ટમાં પણ કાંઈ પ્રશ્ન હોય તમે લોકો મને કહી શકો છો, હું તમને બધાને આન્સર આપીશ. અને હા, તમે લોકો કહેતા હશો કે કુંજુ તું ક્યાં ઊભી છો, તો હા, હું મારા મમ્મીના ઘરે જ છું. કેમ કે મારે શેરડી ખાવાની બહુ ઈચ્છા હતી ને, તો અમે શેરડી લેવા ગયા હતા ને શેરડીના માંદળી આવે, અત્યારે સિઝન નથી, બટ મને બહુ ખાવાની ઈચ્છા થઈ હતી. પ્રેગ્નન્સી છે તો કંઈક અલગ અલગ ખાવાની ઈચ્છા થાય, તો મમ્મી માટે ને લોકો માટે વડાપાવ લાવી ને મારી માટે શેરડીના માંદળી આવે ને એ લાવી છું. તમારે લોકોને ખાવું હોય તો બધા આવતા રહેજો. ચલો ઓલ ફ્રેન્ડ્સ આવતા રહેજો. ચલો મિત્રો, તો શેરડીના માંદળિયા લઈને આવી ગઈ છું. તમે તમને લોકોને કીધું કે પેમેન્ટ લઈને આવી અને શેરડીના માંદળિયા પણ સાથે લેતા આવી, કેમ કે મને બહુ ખાવાની ઈચ્છા થઈ હતી. તો આવા કમ્પ્લેટ મળે જ છે અહીંયા મારા સુરતમાં, તો જેને પણ માંદળિયા ખાવા હોય આવી જજો શેરડીના. હેલો ગાઈસ, મારા મમ્મી સરસ મજાની તિખારી બનાવી નાખી છે. આજે મારું પેમેન્ટ આવી ગયું છે યુટ્યુબનું, તો યુટ્યુબના પેમેન્ટમાં તિખારી ખાવાની છે. અને આ મરચું ગૌતમ ખાશે તીખું તીખું. અને અહીંયા હવે મારા મોમ્સ બનાવે છે ભાખરી. ચાર ભાખરી બનાવવાની છે, ઓનલી ફોર ચાર ભાખરી બનાવવાની છે. અહીંયા મારા મમ્મી કામ કરી રહ્યા છે અને અહીંયા બેઠી છે કુમુદ. હાય કુમુદ,
હાય
તારા હેર બતાવી દો.
ગાઈસ, મારા હેર
સો બ્યુટીફુલ. અમોડો વાળી લે કુમુદ,
હેલ્પિંગ કા પાંચ હજાર આપ્યા,
અમોડો વાળી લે ને કુમુદ. હે
પાંચ હજાર આપ્યા હારા કરવાના.
અમોડો વાળી લે કુમુદ. આવા હેર કરવી ને પછી જો તમે લોકો જોઈ શકો છો એના હેરનું શાઇનિંગ. દિવાળી ઓફર કરો. લડાઈ, આ લોકો લડાઈ
હેન્ડસ્પ્રે લઈ લીધી મારી.
તઈ મારી વાંકે છે, હું તમને કઈ કરું?
કરી રહ્યા છે.
એમને મેં તાર ચાર્જિંગમાં કરી મેં મૂકી તો લાવી જાય, પણ આ તો અમારી હેન્ડસ્પ્રે લઈ જાય સીધી ફટાફટ ચાર્જિંગમાં.
મારું પેમેન્ટ આવ્યું ને આ લોકો લડાઈ કરે છે.
સાર્સિંગ કરીને કેમ લઈ જશે?
એ બાધો હારા લાગો, બાધો, એ બાધો બાધો હારા લાગો.
હાલે ભર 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 ભર.
આવશે ભાંગો ખબર પડે.
એટલે તું કેવા હું માઇક છો?
બરોબર.
આટલી જ આને.
મમ્મી ઠોય કે.
આ.
હેલો મિત્રો, પહેલા મેં તમને કીધું હતું કે મારા મમ્મી બનાવી રહ્યા છે ભાખરી, પણ હવે કરવાના છે થેપલા. તમે લોકો જોઈ રહ્યા છો, કેમ કે મારા પપ્પાને કોલ કર્યો તો એ કે ભાખરા ખાઈને તો હું ધરાઈ ગયો છું. <laughs> પાર્ટી ચેન્જ થઈ ગઈ. તો કુમુદ અત્યારે થેપલા વણે છે અને હવે મારા મમ્મી જશે તળવા માટે. તમારે લોકોને થેપલા ખાવા હોય મસ્ત ગરમા ગરમ તો આવી જજો બધા.